નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
સાવધાન રહો ચાઈનીઝ દોરીથી. ઓગણત્રીસ વર્ષના યુવાનનું ગળું ચીરાઈ ગયું. ચાઈનીઝ દોરીથી હાલમાં ગુજરાતમાં બેના મોત થયા.
બલિયાસણનો પચીસ વર્ષનો યુવક મહેશ ઠાકોર પોતાની પત્ની સાંજે પોતાની પત્ની સાથે સાંજે સાડા છ વાગ્યાની આસપાસ બહાર જઈ રહ્યો હતો. આ દરમિયાન તેઓ ભાસ ભાસરિયા હાઈવેથી આંબલિયાસણ સ્ટેશન તરફ રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક ચાઈનીઝ દોરી ગળામાં ફસાઈ જતા ગળું ચીરાઈ ગયું હતું. ત્યારબાદ યુવકને તાત્કાલિક હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે કમનસીબે સારવાર દરમિયાન જ યુવકનું મોત નીપજ્યું હતું. હાલ યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે લાંધણજ લઈ જવામાં આવ્યો છે. નોંધનીય છે કે હજુ અમદાવાદમાં ચાઈનીઝ દોરીથી સત્યાવીસ વર્ષના યુવકનું મોત થયું તેને અઠવાડિયું પણ નથી થયું, ત્યાં મહેસાણામાંથી ફરી આવી ઘટના સામે આવી છે. અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે દેશભરમાં ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં આ ચાઈનીઝ દોરી દર વર્ષે ઉત્તરાયણ પહેલાં લોકોના જીવ લેવા બજારમાં કેવી રીતે આવી જાય છે? આ ચાઈનીઝ દોરીની કાળાબજારી ક્યાંથી થઈ રહી છે? તેમજ નિર્ભર તંત્ર આ કાળાબજારી કેમ અટકાવી નથી શકતી? ક્યાં સુધી આ કાળાબજારીઓ તેમજ અમુક લોકોના ક્ષણિક મોજશોખના કારણે લોકો પોતાનો જીવ ગુમાવતા રહેશે?
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.